નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 25/6/2024 ને વાર મંગળવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ. પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ઘંટીનો ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. તો શરૂ કરીએ. ઊંઝા તારીખ 25/6/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે સુવા, જે છે 1345થી 1790. પછી છે ઈસબગુલ, જેનો નીચો ભાવ છે 2491 અને ઊંચો ભાવ છે 3005. વરિયાળી, જે છે 1011થી 3411. અને હવે આગળ છે તલ સફેદ, જે છે 2061થી 2720. અજમો, જેનો નીચો ભાવ છે 1900 અને ઊંચો ભાવ છે 3352. જીરું, જે છે 4100થી 6400. અને છેલ્લે છે રાયડો, જે છે 1034થી 1037.